ભગવાને માનવતા તરીકે તમારી ઘરે આવીને કોઈ સમજી લેજો આવું હિટાચી લઈ આવે અને આપણું ઘર પાડી દે તો આપણને કેવી પીડા થાય? આને શું વેદના નહીં થઈ હોય? આટલી દમનગરી, એક રૂપિયો દીધા વગર સીધી દમનગરી કરવી, આ તો ક્યાંનો ન્યાય છે? એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે પૂરતું વળતર લઈને જ જપશું. પૂરતા વળતર વગર આપણે એને જવા નથી દેવાના. અને એને કહીએ છીએ, આ તમારા લઈ લેજો બારે, આ તમારા જે જહાજ નાખ્યા છે ને ખેતરમાં, એ ખેતરને બારે લઈ લેજો. જ્યાં સુધી સંપૂર્ણ વળતરની જ્યાં સુધી નક્કી ન થાય ત્યાં સુધી, વળતર જ્યાં સુધી નક્કી ન થાય ત્યાં સુધી તમને આ ખેતરમાં ગળવાનો કોઈ અધિકાર નથી. અને ખેતરમાં ગળશો તો પછી જે કઈ પરિસ્થિતિ નિર્માણ થશે એની જવાબદારી તમામ તમારી રહેશે. કે તમે આ કંપનીની દલાલી કરવામાં ધ્યાન રાખજો. કંપનીની દલાલી કરતા કરતા ભગવાનની ઘરે દેર છે, અંધેર નથી. તમારે એનો બદલો ચૂકવવો પડશે. આ ગરીબ ખેડૂતોને તમે ફસાવી, ગરીબ ખેડૂતોને હેરાન કરીને શું સાબિત કરવા માંગો છો? વિકાસ થાય એમાં અમને આજે વાંધો નથી, કાલે વાંધો નથી, પણ ખેડૂતોના ભોગે વિકાસ નહીં થાય. ખેડૂતોના ભોગે વિકાસ નહીં થાય. જંત્રી ખેડૂતોને બતાવશો એ નહીં ચાલે. બજાર કિંમત પ્રમાણે ખેડૂતોના ભાવ નક્કી થવા જોઈએ. અમે ના નથી પાડતા, વિકાસ થાય એમાં આજે સંમત, કાલે સંમત, પણ તમારા બાપાની જાગીર સમજીને લઈ જાશો ને એમ કોઈ હિસાબે ચલાવી લેવામાં નહીં આવે. એટલે મિત્રો, કોઈ ડરવાની જરૂર નથી. અમારે આજે આવવાનું કારણ એટલા માટે થયું કે જે વીડિયો જોયો, ભાઈને ઢસડી જતા હતા, એ ખરેખર જોઈને ખૂબ દુઃખ થયું. પોલીસ મિત્રો અહીંયા કને જવાબદાર હોય તો કહું છું, જ્યાં સુધી નિર્ણય ના આવે ત્યાં સુધી આ કંપનીને કહી દો, એના આ છે ને કાઢીને બહાર રાખે. એક પણ કામ થશે નહીં, અને થશે તો મોટો સંઘર્ષ થશે. સમાધાનથી થશે, સંઘર્ષથી નહીં થાય.